તેમજ શાસ્ત્રનું અધ્યયન, તપસ્યા, વાણીના વિલાસો, ચિત્તવૃત્તિઓ, નિપુણ બુદ્ધિ, શારીરિક બળ તથા ઇન્દ્રિયોની શક્તિનું સર્વ શક્તિ સર્વનું ફળ છે કે જેનાથી શ્રીહરિ પોતાનો સાક્ષાત કરાવતા નથી. કેમ કે શ્રીહરિ જ સર્વ પ્રાણીઓના આત્મારૂપ છે, જે અવિદ્યાઓ દૂર કરી સ્વરૂપનું દર્શન કરાવે છે અને સર્વને પ્રિય છે.
હા, ગરમ થાય છે દેખાય.
ભગવાનની પૂજા કરવાથી સર્વ કોઈ પૂજન થઈ જાય છે. આ સર્વ સંસાર શ્રીહરિથી ઉત્પન્ન થયો છે અને શ્રીહરિમાં લય પામે છે.
છે
તો શ્રીહરિ સંસારનો આધાર થયા. તેથી શ્રીહરિમાં ઉપાધિયુક્તપણું પ્રાપ્ત થાય છે. જેમ આકાશમાં વાદળ વગેરે કોઈ વખતે ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે, છતાં આકાશને તેઓ સાથે કોઈ પણ સંબંધ નથી, તેમ પરબ્રહ્મ વિશે સત્વાદિ ગુણો અને તે દ્વારા જગત ઉત્પન્ન થાય છે, છતાં પરબ્રહ્મને તે કંઈ પણ સંબંધ નથી.
નથી. વાહ વાહ.
જગતને રાજી કરવું એ કઠણ છે. પરમાત્માને પ્રસન્ન કરવા બહુ કઠણ નથી. પરમાત્માને જે પ્રસન્ન કરી શકે તે જગતને પ્રસન્ન કરી શકે છે.
છે
વાહ વાહ.
વાહ.
પરમાત્માને પ્રસન્ન કરવાના, પણ આપણે આપણે જગતને પ્રસન્ન કરવામાં લયા છે.
જગત જગતના માં પડ્યા છે. હા
નહીં નહીં, આપણે પરમાત્માના પસંદ કરવા જોઈએ.
આપણે હા, આપણે આપણે
હા, કે જગતને પ્રસન્ન કરવું બહુ કઠિન છે અને પરમાત્માને પ્રસન્ન કરવા બહુ આસાન.
કઠિન છે, આસાન છે.
નહીં,
કારણ કે આપણે જોવા જઈએ તો આપણે એક જણની માંગણી પૂરી કરીએ, બે જણની, પતિની, પત્નીની, બચ્ચાઓની, બધાની માંગણી પૂરા, તે છતાં પણ એ લોકોને એમ જ લાગે કે આ મારી માંગણી પૂરી થાય એ નથી.
એ તો એ નથી.
એટલે પછી પ્રસન્ન ક્યાંથી રહેવાના એ લોકો આપણાથી?
એ કાલે જ વાત ના આવી પતિ પત્ની કે તમે મારા માટે શું કર્યું?
હા હા હા, લાસ્ટમાં એ જ આવે ને,
લાસ્ટમાં એ જ શબ્દ છે કે તમે
લાસ્ટમાં એ જ સવાલ ઉભો થાય, આટલું કરતા બી
લાસ્ટમાં એ જ આવે છે.
અરે પત્ની તો પત્ની, પોતાના છોકરા લોકો બી કહે છે કે તમે મારી માટે શું કર્યું?
હા, મારી માટે.
માટે શું કર્યું? રાઈટ,
પ્લસ હમણાંના છોકરાઓ તો પાછા એવું બી કહે છે કે એ તો તમારો ફરજ હતો પાછો,
એવું જ કે. હા,
હા
પેદા હું કામ કર્યા કે છે.
અમને લોકો તમે જન્મ કર્યા,
હા,
એવું કે
અમને લોકો તમે જન્મ આપ્યો, એટલે તમારો ફરજ છે એ તો કે છે.
એ કરવાના
પણ જો અરસ પરસ છે બેટા, આપણે જેવા શબ્દ માતા પિતાને બોલીએ ને એવા આપણાથી જે પ્રગટેલા છોકરા છે એ કાલે આપણાને કહે છે
હમ હમ
રાઈટ.
કે તમે તમારો ફરજ શું નિભાવ્યો.
હા કે છે. હા.
આ સંસાર મા બાપે બતાવ્યું તો એ મોટી વસ્તુ બતાવી કે કેવી રીતે આપણાને છોડીને મા બાપ ગયા નથી કશે, આપણે સાથે રહ્યા છે એ રીતે છે.
હમ હમ
સ્વામિનારાયણના સંપ્રદાયમાં કહે છે ને કે પરિવાર પોતાના દોસાના રૂમમાં બે બંધ કરી દે છે અને એને ઘંટડી આપી હોય છે વગાડવાની. તો એ ઘંટડી વગાડવા તો જવાનું, ત્યાં જમવાનું આપીને પાછા બહાર આવી જવાનું. તો એ નાનો દીકરો હતો દોસરા જેવો, તો એ કહે છે મમ્મી, એના પપ્પાને કહે છે, પપ્પા આ ઘંટડી હું તમારી માટે સાચવીને રાખીશ કે.
હમ.
હા, જો આવીને વાત છે પછી બરાબર ને.
જાય એટલે
સામાન બધો જૂનો હતો એ કાઢ્યો
હા
હા
વેચવા માટે, ઘંટી રહી ગઈ.
હા રહી
બરાબર.
તો પેલા પેલા છોકરો નાનો હતો કે આ સામાન, આ ઘંટી શાની માટે વેચો છો કે છે તમે, બીજો બધો સામાન વેચી નાખો કે સર.
હા
હા,
તો કે શાની માટે? કે આ ઘંટી પછી તમે ડોસા થશો તો મને કામ લાગશે કે છે, ત્યારે આ ઘંટી હું તમને આપીશ, ત્યારે તમે વગાડજો, ત્યારે હું આવીશ કે છે.
હા
અરે વાહ
એટલે આવું છે કાકા.
આવું છે
વાહ, જો બરાબર ને,
એટલે માતા
નિરીક્ષણ જે કરે છે.
જેવી
હા,
પિતાના માતા પિતાના સમય માતા પિતાના સમય નથી આપી રહ્યા બચ્ચાઓ.
કરણી એવી ભરણી.
બચ્ચા અને
નહીં, જેવી કરણી એવી ભરણી,
હા હા,
બચ્ચો જોઈ રહ્યું છે કે એમના
ના માને તો કરવું એ છે.
બાળક.
ફાધર આરે કેવું કરે છે તો એવું જ શીખવાનું.
જોઈ રહ્યું છે. મારા દાદાનો સમય જ નથી આપ્યો મારા પપ્પાએ. આખો દિવસ બિઝનેસ બિઝનેસ બિઝનેસ, બે પાંચ મિનિટ આવીને બેસી બી નથી શકતા મારા દાદાની પાસે.
બરાબર.
તો પછી હું જ્યારે મોટો થઈશ
બેસી જા, બીજું જોઈને બેસી જા.
હા હા,
તો પછી હું મારો મારા પપ્પાને કેવી રીતે સમય આપી શકું છું?
હું મારે આવું કરવાનું.
બરાબર બરાબર. આ તો જેવી કરણી
એમ પરસ્પર.
અરસ પરસ અરસ પરસ અરસ.
એવી ભરણી. અરસ સરસ.
આથી પરમાત્માને પ્રસન્ન કરવા નારદજીએ ત્રણ માર્ગો બતાવ્યા છે. હવે પ્રભુને પ્રસન્ન કરવાના ત્રણ માર્ગો.
વાહ વાહ વાહ
દયાય સર્વભૂતેષુ સંતુષ્ટયા યેન કેન વા સર્વે ઇન્દ્રિયોપશાંત્યા ચ તુષ્યતા જનાર્દન. સર્વ જીવો પર દયા કરો. પહેલું,
વાહ વાહ વાહ,
બસ
સર્વ જીવો પર દયા.
દયા કરો.
જે કાંઈ મળે તેનાથી સંતોષ માનો.
હમ
બસ.
બહુ મોટું સૂત્ર સેટિસ્ફેક્શન.
સેટિસ્ફેક્શન, સેટિસ્ફેક્શન
જેટલું હશે, બાપુ બી કહે છે, જેટલું હશે એમાં સંતોષ પામશો ને તો તમે વધારે વ્યાકુળ નહીં થાવ કોઈ વસ્તુની.
સંતોષ પામો. હમ
સર્વ ઇન્દ્રિયો પર સંયમ રાખો.
વાહ ભાઈ વાહ.
આથી પરમાત્મા તરત પ્રસન્ન થાય છે.
છે.
આ ત્રણ ઉપાય જે કરે તેના ઉપર પરમાત્મા કૃપા કરે છે.
છે
શ્રી સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, આ પ્રમાણે મનુના પુત્ર ઉત્તાનપાદ રાજાનો વંશ તમારી આગળ વર્ણવ્યો. હવે પ્રિયવ્રત રાજાનો વંશ તમે સાંભળો. મૈત્રેય મુનિએ વર્ણવેલા અને ભગવાનના મહાત્માવાળી આ ઉત્તમ કથા સાંભળી વિદુરજીનો ભગવાન ઉપર ભાવ વધ્યો.
જલ્દી કર, ખા ખા, ખાઈ લે જલ્દી, જવાનું
તેમના નેત્રોમાંથી અશ્રુ આવી જવાથી તે વ્યાકુળ થઈ ગયા. તેઓએ મૈત્રેય મુનિના ચરણોમાં ઉપર મસ્તક મૂકી વંદન કરી મુનિના ચરણો ઉપર મસ્તક મૂકી વંદન કરી રહ્યા. વિદુરજીના હૃદયમાં શ્રી હરિના ચરણોનું સ્થિર થયા હતા. પછી મૈત્રેય ઋષિએ પ્રણામ કરી તેમની આજ્ઞા લઈ વિદુરજી હસ્તિનાપુર પધાર્યા. હે રાજન, જે મનુષ્ય શ્રી હરિ વિશે આત્મસમર્પણ કરનારા રાજાનું આ ચરિત્ર સાંભળે છે તે આયુષ્ય, યશ, કલ્યાણ, સદગતિ તથા ઈશ્વરને પદ પામે છે.
છે.
બોલો કૃષ્ણ કનૈયા
કનૈયા એતદ શૃણુયાદ રાજન રાજ્ઞા હર્ષપિતાત્મના આયુધન યશ સ્વસ્તિ ગતિમેશ્વર માપ્નુયાત ઇતિ ચતુષ્સ્કંદ સમાપ્ત.
કનૈયાલાલ કી.
સમાપ્ત. વાહ વાહ, ચતુર્થ સ્કંદ સમાપ્ત કર્યો આજે આપણે.
છે.
સરસ. પાંચમો સ્કંદ કાલથી આપણે લેશું.
કાલથી આપણે લઈશું.
આપણે પાંચમો પૂરી આરતી કરી લે.
હા, ચાલો કીર્તન કરી લઈએ. હા
ટુ ફોર્ટી ફાઈવ પર છે આપણે.
હા હા,
અરે યાર,
પંચમ સ્કંદ હજુ છે, હજુ આપણે
ચાલો કીર્તન ચાલુ કરો.
પાંચ બે બાર
બારા સ્કંદ કરવાના. બાર.
કાકા રૂકો.
હા હા.
ખાવાનું છોડી વાળો આમ કેમ ચાલો?
હા,
શું થયું?
એ આમાં કરી લેશું હમણાં, ફટાફટ કરવાનું. તું ખાઈ લે પેલા.
જય જય નારાયણ નારાયણ હરિ હરિ, જય
ચાલો. હરી હરી
જય જય નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરિ. તેરી લીલા, ઓ તેરી લીલા પ્રભુ હે પ્યારી પ્યારી હરિ હરિ. જય જય નારાયણ નારાયણ
જય જય નારાયણ હરિ હરિ. જય જય નારાયણ
શ્રીમદ નારાયણ નારાયણ
નારાયણ
નારાયણ
હરિ.
હરી હરી.
તેરી મહિમા પ્રભુ હે પ્યારી પ્યારી શ્રી હરિ હરિ.
પ્યારી પ્યારી હરી હરી, તેરી મહિમા પ્રભુ હે પ્યારી પ્યારી હરી હરી.
તેરી મહિમા પ્રભુ હે પ્યારી પ્યારી હરિ
શ્રીમદ નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ
જય જય
શ્રીમદ
ભગવાન
નારાયણ
નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ
हमने देखा तो यही लगा,
तेरे
जग में भगवान बड़ा ही दगा दगा हमने चाहा
ही लगा। तो ये जाना,
कोई
मेरे यहाँ पर कोई न सदा, कोई न सदा।
हम तुम पे जाए वारी वारी।
हरि हरि जय जय नारायण नारायण हरि हरि, लक्ष्मी नारायण नारायण हरि हरि, भगवान नारायण नारायण हरि हरि, जय नारायण
સ્વામી
હरि હरि, લક્ષ્મી નારાયણ હરિ હરિ, સૂર્ય નારાયણ હરિ હરિ, લક્ષ્મી નારાયણ હરિ હરિ, જય જય નારાયણ નારાયણ હરિ હરિ, સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ.
એ ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર
રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
એ કોણે કોણે જપ્યા રામ રાધે ગોવિંદા.
એ કોણે કોણે જપ્યા નામ રાધે ગોવિંદા.
હે મીરાબાઈ જપ્યા રામ રાધે ગોવિંદા.
હે મીરાબાઈ જપ્યા નામ રાધે ગોવિંદા.
હે ભજન બની તલવાર
રાધે ગોવિંદા. ભજન બની તલવાર ગોવિંદા.
રાધે એ કોણે કોણે ખાધેલ માર રાધે ગોવિંદા.
હે કોણે કોણે ખાધેલો માર રાધે ગોવિંદા.
હે મહેતાજીએ ખાધેલ માર રાધે ગોવિંદા.
મહેતાજીએ
ખાધેલો માર રાધે ગોવિંદા.
હે ભજન બની તલવાર રાધે ગોવિંદા.
હે ભજન બની તલવાર રાધે ગોવિંદા.
જમવાયા ઓને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
જમવા
ઓને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
આવડ બાવળ નારે દાતણ મંગાવું.
આવડ બાવળ નારે દાતણ મંગાવું.
દાતણ કરો નંદલાલ રે મારી પ્રેમની થાળી.
દાતણ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
દાતણ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
દાતણ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
તાંબા તે કુંડિયું રે જળની ભરાવું.
તાંબા તે કુંડિયું રે જળની ભરાવો.
તાંબા તે કુંડિયું રે જળની ભરાવું.
તાંબા તે કુંડિયું રે જળની ભરાવો.
વાલા નાવણ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
નાવણ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
સેવ સુવાળીને લાપસી બનાવું.
સેવ સુવાળીને લાપસી બનાવો.
વાલા ભોજન કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
ભોજન કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
એજી લવિંગ સોપારીને એલચી મંગાવું. વાલા
લવિંગ સોપારીને એલચી મંગાવો.
વાલા મુખવાસ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
મુખવાસ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
સાગથી સમના રે ડોળિયા ઢળાવું.
સાગથી સમના રે ડોલિયા ધરાવો.
વાલા સાગથી સમના રે ડોળિયા ઢળાવું.
સાગથી સમના રે ડોલિયા ધરાવો.
વાલા ભોજન કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
ભોજન કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
દાસ નરસૈયાના સ્વામી શામળિયા.
દાસ નરસૈયાના સ્વામી શામળિયા.
વાલા બાઈ મીરાના રે સ્વામી શામળિયા.
બાઈ મીરાના રે સ્વામી શામળિયા.
હે તે હરિ ગુણ ગાવ રે મારી પ્રેમની થાળી.
હે તે હરિના ગુણ ગાવ રે મારી
પ્રેમની થાળી, વાલા પ્રેમની થાળી,
વાલા પ્રેમની થાળી.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ રામ રામ
હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ કા આનંદ કી જય. આનંદ કરાયો માત પિતા ગુરુદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ કી જય. સત સનાતન
ધર્મ કી જય.
જય.
શ્રીમદ્ ભાગવતમ મહાપુરાણ કી જય હો.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુલ સુધાર.